Ganpati ઉત્સવના દિવસો ચાલી રહ્યા છે અને આખા ગુજરાતમાં ઠેર ઠેર જગ્યાએ ઘણા બધા લોકો છે પોતાને ત્યાં ganpati લાવ્યા છે. પણ મારે વાત કરવી છે વેરાવળના એક આશ્રમ, નિરાધારનો આધાર આશ્રમ, અને એમણે જે આ વખતે ganpati લાવ્યા છે અદ્ભુત થીમ સાથે. વાત કરીએ ત્યાંના ganpati વિશે. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ અને ganpati ઉત્સવના તહેવાર ચાલી રહ્યા છે. ganpati bappa મોટા ભાગના લોકોના ઘરમાં, સોસાયટીમાં, ઓફિસમાં આવ્યા છે. જેમ કે અમારી પણ ઓફિસમાં ganpati દાદા આવ્યા છે. અને ખાસ કરીને વાત કરવી છે મારે વેરાવળના જે નિરાધારનો આધાર આશ્રમ છે, ત્યાં જેટલા પણ દિવ્યાંગ બાળકો છે એ બધા જ બાળકોને ત્યાં સાચવવામાં આવે છે. ઘણા વર્ષોથી જે એ લોકો અદ્ભુત સેવા કરી રહ્યા છે અને ત્યાં પણ જેટલા પણ ફેસ્ટિવલ છે એ ધામધૂમથી ઉજવવામાં આવે છે. અને હું તો એ ઘટનાનો પ્રત્યક્ષ સાક્ષી પણ રહ્યો છું, કારણ કે અમુક વર્ષો પહેલાં મેં પણ હું જ્યારે એ ત્યાં હતો અને ત્યાંના ganpati બાપાના દર વખતે અલગ અલગ થીમ પર છે એ લોકો લાવતા હોય છે, ગણપતિનો ઉત્સવ જે છે એનું સેલિબ્રેશન કરતા હોય છે. પણ આ વખતે એમણે ganpati બાપાને બેસાડ્યા છે બોટમાં. એટલે આપણે જાણીએ છીએ કે ગીર સોમનાથ જિલ્લો, ત્યાં કેટલા બધા સાગર ખેડૂઓ છે અને આ વખતે બાપાને પણ એ સાગર ખેડૂના અવતારમાં ત્યાં બોટમાં જે બેસાડવામાં આવ્યા છે. અલગ જ પ્રકારની થીમ છે ત્યાં જોવા મળી છે. અને ત્યાંના જે સંચાલક છે જનક પારેખ, એમનું આ મુદ્દે શું કહેવું છે ganpati ઉત્સવ વિશે અને ત્યાંનો જે આશ્રમ છે એના વિશે જાણીએ આ વિડીયોમાં.
આધાર માનવ સેવા આશ્રમ ચલાવું છું. સોમનાથ મંદિરથી દસ કિલોમીટરના અંતરે મારો એક આશ્રમ આવેલો છે, જ્યાં રસ્તા પર રખડતા ભટકતા માનસિક અસ્થિર અને બિનવાસી વ્યક્તિઓને અમે સાચવી રહ્યા છે. હાલ અમારા આશ્રમમાં પંચાણું જેટલા પ્રભુજી આશ્રય લઈ રહ્યા છે. દેશ વિદેશમાં જ્યારે ગણેશ ઉત્સવની ગણેશ ઉત્સવ ઉજવાઈ રહ્યો હોય ત્યારે અમારા આશ્રમના પ્રભુજીઓ દ્વારા પણ ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. અમારા આશ્રમ દ્વારા, આશ્રમના પ્રભુજીઓ દ્વારા જે તૈયાર કરવામાં આવેલી છે થીમ, એ સોમનાથ મહાદેવ જ્યારે દરિયાકાંઠે બિરાજમાન હોય ત્યારે સાગર ખેડૂના સ્વરૂપમાં નૌકા વિહાર કરતા ગણેશજીને બિરાજમાન કરવામાં આવ્યા છે. પ્રભુજીઓ દ્વારા દસ દિવસ ગણેશજીની આરાધના કરવામાં આવે છે. રોજ સવારે અને સાંજે પ્રભુજીઓ દ્વારા ગણેશજીની આરતી કરવામાં આવે છે.